વલસાડ રૂરલ પોલીસે સારંગપુરથી પીઠા ગામ જતા નદીના બ્રિજ પાસેથી ક્રેટા કારમાં લઈ જવાતો 1,19,290 રૂપિયાનો દારૂનો જથ્થો ભરેલી કાર ઝડપી પાડી, ચાલક વોન્ટેડ. 7 જૂન શનિવારના 5:15 કલાકે ઝડપાયેલી કારની વિગત મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે એક ક્રેટા કાર નંબર GJ 05 JS 8031નો ચાલક દારૂ ભરીને સારંગપુરથી પીઠા ગામ તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે નદીના બ્રિજ પાસેથી ક્રેટા કારને ઝડપી પાડી હતી. જો કે કાર ચાલક કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. કારમાં તપાસ કરતા 960 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 5 લાખ, 960 નંગ વિદેશી દારૂ જેની કિંમત 1,19,290 મળી કુલ 6,19,290 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કારના ચાલકને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.